આ દબારવાનું.
ક્યાં જવારવી?
મગજ ક્યાં લેવા જાવ?
તારે લેવાય ને પેલા હરખી કરાય ને. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધા મજામાં છો? તો ફરી અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજ મેં ઘરમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, કારણ કે અત્યારે જાગી ગયો છું ને હવે આજ મારે જવાનું છે કેમેરો લેવા. તો હું ને લાલજીભાઈ જવાના છીએ. તો હું ફટાફટ ખાઈ લો પહેલાં, તો લાલજીભાઈ આવી જાય. તો હાલો ફટાફટ ખાઈ લઈએ પહેલાં. ખાઈને આપણે થઈ ગયા છે તૈયાર. અત્યારે મારે જવાનું છે ને મોડું થાય એમ છે ને લાલજીભાઈ આવી તો જશે પણ બહાર આટા મારે છે ને આજે ફોનમાં વાતો કરે છે. હું છે તારે નક્કી થઈ ગયું?
ફોન કરતી હતી પાર્લર છે કે બેન
ઠીક થઈ ગયું નક્કી? ઠીક. જો લાલજીભાઈ આવી ગયા છે. એ કઈ જવું?
પૈસા
જવું છે એમ ને? કેટલા જોઈએ તારે? ત્રણસો. વાવ, કોઈ વાંધો નહીં.
ત્રણસો માં દાદી
હાલો બીજું કઈ?
કાંઈ નહીં.
તો તારે આવો એમ થાય મોડું પછી મને ન કહેતી.
એને એને મને પૂછ્યું તમે આખો દિવસ આવશો? તમે કીધું હા.
આખો દિવસ એટલે પછી એને કે મારે તારે સોખટ પાડી જાય પાછી, ન કે એને એમ થાય કે આખો દી આવે તો પછી એ એમ મારે હે.
મેં કીધું હાલ વાંધો નહીં.
આપણે કેમેરો લેવાનો છે અત્યારે ને ઉના જવાનું છે, બરોબર? કયો કેમેરો લેવાનો છે એ બધી વસ્તુ આપણે અહીંયા નક્કી કરશું ને આપણે આજ લઈને જ આવવાનું છે ફાઇનલ. તો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો.
તમે ત્રણ વાર કેમેરો લઈ ગયા હતા લઈને જઈશું.
અત્યારે ત્રણ વાર ગયો પણ કાંઈ બધું ભેગું નહોતું થયું, કારણ કે પૈસાનું એડજસ્ટ કરવું પડે એટલે પૈસાનું એડજસ્ટ બધી માંગી માંગીને કર્યું છે. કાંઈ મારા ઘરના હાવ પૈસા નથી, થોડા ઘણા લીધેલા છે એટલે બધા એને ચૂકવવા તો જોહે.
હા, વાંધો નહીં, કાલે આવે એટલે મને ફોન કર.
ને તમને બધી વસ્તુ હું એસ્ટિમેટ આપી, બધી વસ્તુ તમને કે હું કેમેરાની પ્રાઇસ છે એ બધી વસ્તુ પણ બંને એટલી કોશિશ કરી આ બ્લોગમાં બતાવવાનું, કારણ કે આમાં બ્લોગ જેટલો લાંબો થાય, કારણ કે લેવા જાય લઈને આવીને એ બધી વસ્તુ આમાં આવશે તો તમને પછી ફરીવાર એવું લાગશે તો નવો બ્લોગ બનાવી હું પ્રાઇસ માટેનો. તો તમે મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. લઈ આવીએ. તમે એવું લઈને દોડો છે. હાલો લાલજીભાઈ, આપણે ચાર થઈ જાય ભાગ્ય હવે ખાયા કા જઈએ, ન કરવું છે મોડું થાય. ચશ્મા ચડાવી લે, મેં ચશ્મા તો ચડાવી લીધી છે. છે તો અમે જઈએ હો.
હા, જી આવો, જી આવો, સારું, તમ તારે લઈ આવો, લઈ આવો.
હા એ તો મિત્રો અત્યારે
માતાજીનું નામ લે.
ચાલો ઉના.
અમે નીકળી ગયા છે ઉના બાજુ. અત્યારે કેમેરો લેવાના સીધો ઉના રોડ જાય છે ને અત્યારે કેમેરો લેવા જવાનો છે. ને જોઈએ કયો કેમેરો આવે, કઈનો કેમેરો કેમેરો મારું છું. મારો કઈ સબસ્ક્રાઈબર તો કરો, કયું તમે અત્યાર સુધી બ્લોગ જોવો છો, કઈ સબસ્ક્રાઈબર નથી કર્યું. લાઈક આ ફટાફટ સબસ્ક્રાઈબર કરી દો મારી ચેનલમાં નવો હોય.
અને ઘંટડી દબાવવાનું ભૂલતા નહીં.
હા,
કેમેરો લઈ આવી તમને બતાવશું કેમેરો કઈ લીધો એ. પેલા અમે ઉના પહોંચી જાય પછી આ વિડીયો
ત્યાં બ્લોગ ઉતરશે તો ઉતારજો, નહીં ઉતરે ને તો તમને કેમેરો તો જરૂર બતાવીશ.
જરૂર.
એટલે અમારે બ્લોગમાં જોડાયેલા રહેજો.
Bye bye.
તો મિત્રો અમે અત્યારે જો આ રસ્તા પર પહોંચી છીએ. જો તમને ખબર હોય કે આ રસ્તો કયો છે તો કોમેન્ટ કરી દેજો. અત્યારે અહીંયા તો શોરૂમ આવી જાય. આમ તો ટુ વ્હીલ ના શોરૂમ ને હવે ટુ વ્હીલ ના શોરૂમ જોવે એટલે ગમે મને વર્તી જાય કઈ જગ્યા છે યાર. તો આ ટુ વ્હીલ નો શોરૂમ બતાવે એટલે આપણે બધા વર્તી જાય કે કઈ જગ્યાએ છે. તો કોમેન્ટ કરી દેજો આપણે ઉના ડિસ્ટ્રિક્ટની પાસે હોય છે. રોજ આવ્યા છીએ પણ અત્યારે અહીં ગળદી બહુ જ છે, કારણ કે અમારો વારો આવે છે પણ હજી અમારું કુરિયર આવ્યું નથી. કુરિયર આવી જાય પછી અમારો કેમેરો બતાવીએ તમને. તો જોઈએ આગળ કેમેરો બતાવવાનું અમારે શું છે કે વ્લોગ ઉતારવાનું ટાણું રહે તો ઉતારશું, નકર પછી તો અમારે છે ને આગળ ઘેરે જઈને ઓપનિંગ કરશું બોક્સ, ત્યારે અમે તમને બતાવી દઈશું. તો ત્યાં સુધી અમારા વ્લોગમાં જોડાયેલા રહેજો.
તો યાર અહીંયા બધો બધો સામાન મળી જાય, કોઈ પણ વસ્તુ જોવે તો કેમેરા વસ્તુ છે, કોઈ પણ ચાર્જર છે, કેમેરાની કોઈ વસ્તુ બાકી નથી, બધી વસ્તુ મળી જવાની છે, બધો સામાન મળી જવાનો છે. તો ફાઇનલી આપણો કેમેરો આવી ગયો છે ને કેમેરો કરી દીધો છે ઠેલામાં પેક. તો પછી હવે આપણે જોઈએ ઘરે જઈને આપણે અનબોક્સિંગ કરીએ.
ચાલો મિત્રો અત્યારે અમે નીકળી ગયા છીએ અત્યારે ઘરે બાજુ. અત્યારે કેમેરો લઈ લીધો છે, અમારે લાલજીભાઈ માર્યો છે ખંભે ઠેલો અત્યારે. હાલો જવું નથી હવે?
હા હા.
ચાલો હવે આપણે ફટાફટ પોગી જઈએ, નકર આ ટુ વ્હીલના ધાંચા થાય. હું લાલજીભાઈ આવી જશે અત્યારે ટીમ્બી. અત્યારે કેમેરા મોગરા પડી જશે એટલે થોડા થોડા ઝાખા આવતા હશે. ને અત્યારે ટીમ્બીથી પતાહા લેવાના છે, ફાફડી ગાંઠિયા લેવાના છે. ગાંઠિયા નહીં ફાફડી, કા ખાલી ફાફડી કહેવાય નહીં, લેવાનું છે.
ફાફડી, લીલા મરચા.
લીલા મરચા લેવાના છે, પતાહા લેવાના છે. હાલો ફટાફટ લઈ લઈએ. અત્યારે ટીમ્બી આવી જશે. બાપા આવડા હાવ દબાવી દીધો. અત્યારે ગાંઠિયા લઈ લીધા છે, ફાફડી લાડ બધા, એટલે અમારે પીઠીમાં નાસ્તો કરવા હાટું છે. ને અમારે લાડવાન પતાહન બધું આવી ગયું છે અત્યારે. ટીમ્બીથી ખરીદી કરી કરીને થાકી જશે ને આ વજનમાં એ વાંહે ધક્કો મારી મને.
લ્યો ભાઈ.
તો અમારે લાલજીભાઈ અત્યારે વાંહે બે જશે ને કેમેરો એની ખંભામાં વાંહે છે. અત્યારે ઘેર જઈને તમને હું કેમેરો બતાવી, ચોક્કસ બતાવી. તો અમારા વ્લોગમાં જોડાયેલા રહેજો. ને મારી હાથમાં એક ઠેલી છે ને હાવ ગાડીમાં હાવ ઓવરલોડ થઈ ગયો. જોવો તો ખરા તમે, હા ભીં મારી દીધી છે.
હવે બે હાથ ના થયા ને આ સવારના ભીખા ઠોકાઈ છે તો આપીએ છે, કારણ કે અમારી સીઝન આવી ગઈ હવે એમ જ રહે.
સવારના ભિખાર શીખાઈ છે. તો હાલો હવે ખાઈ ખાવ ઘેરે પોગ્યો. તો અત્યારે ઘેર પોગી જશે ને આજુ તો ઠેલા કઈ નથી રહેવા દેતી. ક્યાં લઈને જવું હોય તાર ઠેલા છે. હાલો કેમેરાનું બધી વસ્તુ અહીંયા આવી ગઈ છે. ફાફડી ગાંઠિયા લેવા છે, જો અહીંયા લાડવા છે, પછી શું કે પત્તા છે. તો લાલજીભાઈ અમારે ક્યાં છે રોયલ?
એટલે ઓઇલ ક્યાં છે? પગમાં જો ને સ્વીટ હવે મારે રમશે ને
ત્યાં ક્યાંથી આવ્યું? જો તો મને એવું જો અહીંયા આ બો કપડાનો ઢગલો કર્યો હો ભાઈ.
સપલામાં.
તો કે મેં ડોળા શું કામ કરી છે? ડોળા કાઢી નાખી તારા બહાર આંગળી નાખી નાખીમાં
તો તો ઓછા છે.
ઓછા છે. વાહ ભાઈ વાહ.
આ પીઠી
હા કેટલા પડ્યા.
જો હું આ પીઠી પહેરી.
વાંધો નહીં વાંધો નહીં હો, સરસ બહુ સરસ. તારો અવાજ જ ન આવતો.
પાછે બહાર
ઠેક પપ્પા છે બહાર એમ.
આ રાસ ગરબામાં પહેરી
વાહ સરસ.
જાની
ઓહો હો વાહ ભાઈ.
હું કેવી લાગે?
બહુ સારી લાગે છે, બહુ એટલે બહુ સારી લાગે છે.
તાણી નહીં એને કેવી લાગે?
તો એ તો તું પહેરતી ખબર પડે ને મને, અત્યારે થોડી મને ખબર હોય તો કેવી લાગે.
અચ્છા અચ્છા થયો તે
અત્યારે શું છે હરખ પદુડી, હજી તો વાર છે ને.
ઉંદેડા કાપી ગયા કરવું પડે.
હમ હમ હજી તો વાર છે. પછી આ બધા કપડાં હકેલો.
બધા મૂકી દેવા છે ઉંદેડા લીધા.
હમ યાર આપણું અહીંયા કેમેરા અનબોક્સિંગ કરવાનું છે અને હજી એમાં શું છે કે ઘણી બધી વસ્તુ આમાં આવેલી છે, તો તમને હું બધાને બતાવી, કારણ કે અત્યારે ટાઈમ નથી, નાઇટ થઈ ગઈ ને રાતે કાંઈ મજા આવે નહીં આપણે બધાને બ્લોગ જોવાની. તો એ તો હું તમને ખાલી ડેમો બતાવી દઉં છું કઈ રીતનું છે એમ. તો જો આ રીતે બધું આમાં પેકિંગ છે, તો આ કેમેરો બધી વસ્તુ હું તમને બતાવી. આમાં ઘણી બધી છે અને આ એક લાઇટ છે. લાઇટ તમે જોવો ને બહુ જ મસ્ત છે ને બહુ જ અલગ રીતે થાય છે. અને મારે જે ફોટો પોઝમાં જે જોઈને યુઝ કરવા માટે લાવ્યો છે, બહુ જ મસ્ત છે. આમાં વુડ છે, આ ફેસલાઇટ વુડ છે અને આમાં કેમેરાની ઝાઝી બધી વસ્તુ આમાં આવી જાય છે. અને આ બેગ લીધેલું છે બહુ. ને હવે તમને બધાને હું છે ને સવારે બતાવ્યું અનબોક્સિંગ વિડીયો. દીપકભાઈ બધા અહીં ઊભી ગયા છે અત્યારે. અમારે કિશનભાઈ ને જો અત્યારે રાજુભાઈ આવી ગયા છે અને લાલજીભાઈ અમારે ગાડી લઈને ગયા હતા અત્યારે, શું કહેવાય, દવણું લેવા, બાજરાનું દવણું લેવા. ને અમારે ઠામડા બામડા ઉટકાય છે અત્યારે. તો જો આમાં બધો કેમેરાનો સામાન ઝાઝો બધો પીડ્યો છે. આ બધો સામાન બહાર કાઢીને હવે અમારે લગ્નની સિઝન શરૂ થઈ ગઈ છે. તો અત્યારે હવે આપણે બધી બેટરી બધું ચાર્જિંગમાં મૂકવાની છે. ચાલો હવે ફટાફટ કાઢી રાખો. હાલો બધું બધો સામાન કાઢવાનો છે. તો જો અહીંયા ઘોડી પડી છે હજી, અને અહીંયા આપણે લાટ બધી બેટરી ચાર્જિંગ થાય છે હજી. અને અત્યારે તો ચાર બેટરી, બે બેટરી અત્યારે ચાર્જિંગમાં અહીંયા છે. આપણે કેમેરાની બેટરી એક આ ચાર્જિંગમાં અહીંયા છે ને એક એક્સ્ટ્રા પડી છે, અહીંયા બે એક્સ્ટ્રા પડી છે. ને આપણે એક પાવર અહીંયા ચાર્જિંગ થાય છે ને એક આપણે બહાર મૂકેલી છે એક જોડી બીજા ચાર્જરમાં, ને એક આપણે અહીંયા ક્વાર્ટર લાઇટ પડી છે. આ આપણે સ્ટેન્ડ છે મોટું, જે કેમેરા માટે આપણે જે લાઈવ કરવા માટે ઉપયોગ આવે છે. એક કેમેરો આપણે અહીંયા પડ્યો છે જે આપણે લીધો હતો અને આપણે એનો વ્લોગ બનાવેલો છે. અને અત્યારે બે ફેસલાઇટ છે આપણી પાસે, આમાં મોટી ફેસ આવે છે. એ આપણે કાલ બધી વસ્તુ આપણે છે ને બંને એટલી કોશિશ કરશું આપણે તમને બધાને હું બતાવી, એની પ્રાઇસ બધાની કહી. ને આપણે કેમેરાની ફેસ લાઇટની વુડ છે, આ આપણે ફેસ લાઇટ ચડાવવાની વસ્તુ છે આપણે પણ ઘોડી ઉપર. ને આમાં આપણે જે નવો કેમેરો છે એનો તો કાલ જ વિડીયો બનશે, કારણ કે અત્યારે આ વિડીયો બહુ લાંબો થઈ જાય એટલે આ વિડીયોમાં કંઈ કહેવામાં એટલું બધું બતાવતો નથી અત્યારે. ને આમાં હજી કોટરા લાઇટ પડી છે, હજી આ બધો સામાન હજી આમનો પીડ્યો છે. અને અમારા લાલજીભાઈ સાફ સફાઈ કરીને જ આવેલા આવે છે. આપણી ગાંઠિયા અત્યારે ખડકવા મળ્યા છે, કારણ કે આમ ભૂકો થઈ જાય ને એટલે. શું કે
આ દબારવાનું
ક્યાં જવારવી, ક્યાંય જવારો નહીં, ફરસાણવાળા સાખીને જ બનાવતા હોય. હા,
એમ નહીં તો ખુલ્લીનું શું કરવાનું?
ખુલ્લી છે એ ખુલ્લી રહેવા દેવાની, પેકેટ છે એ પેકેટ ગોઠવી, પેલા ગોઠવી દે પેકેટ.
પછી પછી માથે થોડું મૂકા, આ મૂકીને પછી માથે પેકેટ મૂકી દો.
હા એમ કર,
મગજ ક્યાં લેવા જાવ?
તારે લેવાય ને પેલા હરખી કરાય ને.
બે ત્રણ કાઢ લો એટલું હતું. જલેબી કેમ?
એવું કરે.
જલેબી કોણ લાવ્યું?
રવારો ને છોકરાને ખવાય નહીં.
જલેબી નથી લાવ્યું. એને છે ને ખોખામાં એક સાઈડ મૂક, નાની એક બાજુ ખડે. હા બસ,
બાંધવું પડશે ને.
હા બંધે
ઓ આઈ ગઈ હોય કેવી મજા આવે ખાવાની.
તો એ સારું, સાવવી ન પડે, સાવવી ન પડે.
સમસ્યા સમસ્યા. અને સેલો ટેપ લગાવી.
અત્યારે કાંઈ રાતમાં કાંઈ હજી હરખું ફોકસ એ નથી થતું ને હરખું રિઝલ્ટ એ નથી આવતું, રેળાય ગલું આવે.
હજી ખોખું ખાલું રે, હજી થોડીક ન લેતા
હા તો પૂછને કાકાને, હું તો લઈ આવું.
કાકા કાકડી એમ.
કા કિશન, હાચી વાત નથી ભાઈ?
હા તો
તો પછી
હવે આને લગાડવું બોલી આપણે ઘરમાં છે
હાલો રેડી. વાહ ભાઈ વાહ, મગજ તો તારી પાસે જ છે.
જોયું,
હા બસ લ્યો, હવે એ અહીંયા બળ કરમાં, એ તો તારે નહીં સક્સેસ જાય તારું.
જાય
ન જાય, ન જાય. હા ભાઈ, એ ટપટી કદાચ લેતો વળી કંઈક થાય તો નહીં સક્સેસ જાય. હા એ થાય, એ સક્સેસ જાય.
હું મારી રીતે કરું છું એડજસ્ટ કરવા દો ને, મારી કાંઈ હેરાન કર.
હા કાંઈ નહીં, કિશન સામેથી કાઢીને આપ્યું પટ્ટી એટલે.
અમે હું તમારું લઈ લીધું હતું, અમને હેરાન કરો
ના ના ભાઈ,
એમ બોલે ઓલી બિલાડી બોલે ખબર હોય તો
મેં બસ એ સક્સેસ ન ગયું, નહીં સોટે, નો છોટું, નો છોટું.
પતી ગયું, પતી ગયું.
તો લઈ આવો હારી ચોટી
Ready, okay done. Wow, very good, very good, very good, very good.
કામ પણ છે.
અહીંયા અહીંયા જ્યાં હતી અહીંયા બાજુમાં જ.
આટન ખાવાનું છે, મને ખાવાનું કયો
ન ખવાય ત્યાં, ના એ લાડવા ન ખવાય ત્યાં અત્યારે. ના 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 એમ ન કરાય, એ બીમાર પડી જાય લાડવા.
આમ કાઢ લો જરી. આ કઈ દે હે કાકા
<laughs>
કે લાડવો કાઢ લઈએ. લો ભાઈ,
તું ખોખું લે, એમ ખોખું લે તો યાર. હવે
આ ખેસમાં માલો બેહા બેહા
મારે ન હોય તારે ખેંચવાનું, ખેંચ ખેંચ બસ. Okay done, wow very nice. Bus ready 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 ready, done done,
ભટકાઈ ગયું વાટકા લાડવો એમને બે આવતા હોય એમ.
start.
તો આપણે તો જો આમાં ફાફડીને ભરવાનું તો ભરી લીધું છે. આજે તો બધું લાવવાનું હતું ને બધું મૂકવાનું હતું, નાસ્તો તો કાલ દેવાનો છે, તો અમે બધું મૂકી દીધું છે અને કેમેરો નવો લાવ્યા છે, એ નેક્સ્ટ બ્લોગ બનાવશું, એમાં મૂકશું.
હમ.
તો અત્યારે તમને અમારો બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો બધાને જય માતાજી, બાય બાય.